Amreli જિલ્લામાં ભાજપના ધારાસભ્યો વિકાસના નામે ભ્રષ્ટાચાર કરતા હોવાનો આક્ષેપ. Amreli ના ચિતલ રોડ પર બનતા માર્ગને લઈને કોંગ્રેસ ભાજપ પર પ્રહારો કર્યા હતા. કોંગી નેતા નરેશ અધ્યારુએ ભાજપના વિકાસને વિનાશ ગણાવ્યો હતો. Amreli ના સરદાર સર્કલથી ઠેબી ડેમ સુધીના માર્ગમાં લોખંડ નથી નાખ્યું. વિશાળ બનતા સિસો રોડમાં સો ફૂટ પણ લોખંડ ન નાખ્યું હોવાનો કોંગી નેતા અધ્યારુએ આક્ષેપ કર્યો હતો. amreli જિલ્લામાં ભાજપના ધારાસભ્યો વિકાસના નામે ભ્રષ્ટાચાર કરતા હોવાનો આક્ષેપ કર્યો હતો. Amreli ના ચિતલ રોડ, લાઠી રોડ, જેસિંગપરા રોડમાં ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો.
amreli શહેરમાં છેલ્લા બે વર્ષથી ભાજપની વિકાસ યાત્રા નહીં પણ વિનાશ યાત્રાએ માજા મૂકી દીધી છે. શહેરમાં ઠેર ઠેકાણે રોડ રસ્તા એટલા ભ્રષ્ટાચારી રૂપી શરૂ થઈ ગયા છે કે હવે ભ્રષ્ટાચાર ક્યાં નથી થયો એ ગોતવું પણ હવે મુશ્કેલ છે. કારણ કે આજે amreli ચિતલ રોડનો જે આ આપણે જે વિસ્તારમાં ઊભા છીએ એ વિસ્તારનું જે રસ્તાનું કામ થઈ રહ્યું છે એમાં લોખંડ ચિતલ રોડ સરદાર સર્કલથી માંડી અને ઠેઠ ડેમના પાળા સુધીના આ રોડમાં સો ફૂટ સળિયા વપરાયને તો પણ હું એમ સમજીશ કે સરકારની ભાજપની આ ભ્રષ્ટાચારી સરકારે ખરેખર કન્સ્ટ્રક્શનનું કામ કરવાની એક ખેવના લીધી હોય તેવું લાગે છે. પરંતુ ઠેર ઠેર સળિયા માત્ર એક એક ફૂટ જ નાખી અને બાકીનો સળિયા ગણી અને આ લોખંડનું વપરાશ ઘટાડી અને મોટો ભ્રષ્ટાચાર કરી અને આ જ સર્કલમાં અત્યારે ઉત્સવો વિકાસની ઉજવી રહ્યા છે, જે ખરેખર શરમની બાબત છે. લાઠી રોડ હોય, ચિતલ રોડ હોય કે જયસિંહપરાનો રોડ હોય, ઠેર ઠેર રસ્તા ઉપર એણે ભ્રષ્ટાચારના બીજ વાવી અને આ Amreli ને ભ્રષ્ટાચારનું વડું મથક બનાવી અને એના પાંચે પાંચ ધારાસભ્યો અને ભારતીય જનતા પાર્ટીની સરકાર આજે ભ્રષ્ટાચારનો બોરિંગને માથે બેહી અને અય્યાસીમાં આચવી રહ્યા છે. ખરેખર શરમની બાબત છે. અને આને અત્યારે નગરપાલિકા અને સરકાર ઉત્સવો ઉજવવામાં માહિર થઈ ગઈ છે. આપણને શરમ આવે છે કે આવા ભ્રષ્ટાચારી શાસકોને હવે પાંત્રીસ વર્ષથી જે જમખોયડા પાડી ગયા છે એને નેસ્ત નાબૂદ કરવાનો સમય આવી ગયો છે. લોકોનું લોહી ચૂસે છે, ખેડૂતનું લોહી ચૂસે છે, વિદ્યાર્થીઓનું લોહી ચૂસે છે, આમ પ્રજાનું લોહી ચૂસે છે અને વેપારીઓને જીએસટીના નામે ઉત્સવો ઉજવી અને મસ્ત મોટા ખર્ચા કરી અને જાણે અમે કાંઈક કરી રહ્યા છીએ એવો દેખાવ કરી રહી છે.